જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે, MG Hector વર્ઝનની MG Hector વેચી દેવાની છે, એ પણ ડીઝલ એન્જિન કાર.
છે.
મિત્રો એકદમ નવા જેવી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. વ્યાજબી ભાવે મિત્રો ગાડી આપવાની છે. ગાડીના બધા ટાયર નવા છે. કંપની રેકોર્ડવાળી ગાડી વેચવાની છે. MG Hector ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. તો Video પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો Video. જો મિત્રો તમારી MG Hector ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર એકવીસનું મોડલ રહેશે અને વર્ઝન વિશે વાત કરું તો ટુ પોઈન્ટ ઝીરો શાર્પ વર્ઝનની ગાડી છે. ગાડીમાં ટ્રાન્સમિશન રહેશે.
એમ ટી
ફ્યુલ વિશે વાત કરું તો ડીઝલ એન્જિન કાર છે. વન ઓનર ગાડી, સિલ્વર કલર તમે જોઈ શકો છો, યુરોરા સિલ્વર કલર છે, વન ઓનર ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો Video પૂરો જોતા રહેજો. ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા Video તમને સૌથી પહેલાં મળતા રહે. અને Video સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમારે MG Hector ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે Video જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. ટાઇટલમાં નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. વિડીયોના નીચે માલિકના નંબર મળશે, નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી આ MG Hector ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી રહેશે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેશે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત તેર લાખ પચાસ હજાર રૂપિયા અને અત્યાર સુધીમાં આ ગાડી ચુમ્મોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઅન કિલોમીટર છે અને ગાડીના બધા ટાયર નવા છે. મિત્રો તમારે MG Hector ખરીદવી હોય, વન ઓનર ગાડી, બે હજાર એકવીસનું મોડલ, ડીઝલ એન્જિન કાર છે. ગાડીની બે છાવી જોવા મળશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી તો તમે જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, Video બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારી વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે Video બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.